નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 8/3/2025ને એક લીલિયા ગામની સીમની અંદર આવ્યા છીએ. હવે ખેડૂત મિત્રોને પ્રશ્ન એવો થશે કે વિડીયો તો ઘણા બધા જોયા, પણ આવો વિડીયો ક્યારેય જોયો નથી કે કપાસની આમ તો ઉતાસણી નજીક આવી છે અને કપાસ ખેંચવાનો પણ એક બે દિવસમાં અર્જુનભાઈને છે, વીણાઈ પણ ગયો છે. હવે તમને એમ થશે કે આવા કપાસની અંદર વિડીયો ઉતારવા કેમ આવેલા હશે, એવો પ્રશ્ન મનની અંદર થાય. પણ આજે હું સુનિલભાઈની વાડી આવ્યો છું. સુનિલભાઈ એટલે કે લાઠી લીલિયા રોડ ઉપર નારણભાઈ સિંગાળાનું વાવવા રાખ્યું છે અને તેમના ભાગ્યા નારણભાઈના છોકરાઓ અહીંયા રહેતા નથી, અમરેલી રહે છે, એટલે સુનિલભાઈને તે વાવવા રાખીને એ જ સંભાળે છે. એટલે સુનિલ, તમારું નામ?
સુનિલભાઈ મેળા.
બરાબર છે. હવે સુનિલભાઈ પાસે આપણે એટલે આવ્યા છીએ કે આની અંદર આપણે વિડીયો આગળ બનાવ્યા હતા કે ઓલ ટોટલ દવા આવી ત્યારે આપણે આમાં સેમ્પલ કરાવેલું છે કે એક પંપનું આ 10થી 12 સાસની અંદર 100 ફૂટના અંતરે સેમ્પલ કરાવેલું હતું. એટલે સુનિલભાઈને જ પૂછીએ કે તમને આ કેમ લાગ્યું સેમ્પલની અંદર ને કેમ?
એમાં સેમ્પલમાં છે ને એમાંથી છે ને 10 કે 12 ઓળમાં હતું, ત્યાંથી છે ને હાઈટ વધારે છે અને કાલું વધારે છે અને કપાય વધારે એમાં.
કપાય વધારે આવ્યો. અને તમને આ ગ્રીન કેમ લાગ્યું કે લીલું કેવું રહ્યું કે બીજું?
લીલું ઠેઠ સુધી ને ઈયળનું એમાં ઓછું હતું.
બરાબર છે. તો આ સેમ્પલની અંદર તમારે કેટલા રાઉન્ડ પડ્યા છે જે એક પંપ માર્યો હતો એમાં?
એમાં પછી એ એ ઓલ ટોટલ ના 4 રાઉન્ડ.
ઓલ ટોટલ? 4 રાઉન્ડ અને સેમ્પલ નો થતા એક 5 રાઉન્ડ આની અંદર પડ્યા.
પાંચ છે, પાંચ.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, કહેવાનું એ છે કે જે સેમ્પલનું સમયસર, જેમ કે આપણે બાળકને સમયસર રસી દેતા હોય છે, મહિના દિવસનો હોય, 2 મહિનાનો હોય ત્યારે જે ડોઝ આવતા હોય એ પ્રમાણે ડોઝ દેતા, એવી જ રીતે આને સમયસર રોગ જીવાત આવી અને બરાબર ઓલ ટોટલ દવા આવી ત્યારે આઠમ ઉપર એક પંપનું સેમ્પલિંગ કરાવેલું. એટલે કહેવાનું એ છે કે સેમ્પલિંગની અંદર સમયસર રાઉન્ડ પડ્યો અને એક રાઉન્ડ વધુ પડ્યો, એટલે બીજી વાર જે 5 દિવસ પછી છંટકાવ થયો આખામાં ત્યારે આનો બીજો રાઉન્ડ પડ્યો. એટલે તમે લાઠી રોડ ઉપર એક ફેરું ખેડૂત મિત્રો ખાસ આ સાઠી ઊભી છે તો તમે જોશો તો તમને વધારે આઈડિયા આવશે કે સેમ્પલમાં એક પંપનો છંટકાવ થયેલો છે એ કેટલો ફરક દેખાય છે કે કાલું વધારે છે, હાઇટ વધારે છે અને શેક સુધી લીલો પણ રહ્યો છે. અત્યારે તો સુકાઈ ગયો છે પણ શેક સુધી લીલો, અને તમને ખબર પડી જ જશે કે આની અંદર અહીંયા સુધી સેમ્પલ થયેલું છે. એટલે ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હતો કે વેપારી મિત્રોને પણ એવા મારે ઉપર ફોન આવતા કે આના વારંવાર છંટકાવ કરશું તો આડઅસર થશે, પાછળથી તકલીફ થશે. એના માટે જ ખાસ આજ ખેડૂતનો કપાસ ખેંચવાની કન્ડિશને આપણે મુલાકાત લીધી છે અને તમે પણ જોશો તો આઈડિયા આવી જશે કે સમયસર અને એક ફિલ્ડની અંદર એક જ વેરાયટીની અંદર જે 5 રાઉન્ડ થયેલા છે અને 4 રાઉન્ડ થયેલા છે અને સમયસર રાઉન્ડ થયો છે, એનો ફરક શું છે એ આ સાઠી ઉપર જ ખેડૂત મિત્રો વર્ષોથી કપાસ વાવો છો એટલે તમને ખ્યાલ આવી જશે. અને આગળના દિવસોમાં કોઈ પણ વેપારી મિત્રોએ અને ખેડૂત મિત્રોએ કોઈ ડરવાની જરૂર નથી. કંપની તો જો કે કહેતી જ હતી આડઅસર નથી, એની અમે ગેરંટી સાથે આપીએ છીએ અને ઇનામ પણ આપીએ છીએ. પણ આપણે 100% ક્લિયર થઈ ગયું છે કે આ સુનિલભાઈના ખેતર ઉપરથી જ નક્કી થાય છે કે રાઉન્ડ વધારે પડ્યો હોય એમ વધારે ઇફેક્ટ મળી છે અને સમયસર પડ્યો છે એની અસર બતાવે છે. તે તમે રૂબરૂ એક ફેરું આવીને પેટ્રોલ પંપની નજીક નારાયણભાઈના ખેતરની અંદર જોઈ શકો છો. Thank you.